મળતી માહિતી મુજબ, પાલ ગામ પંચાયત અને એપીએમસી દ્વારા વર્ષ ઓગણીસો ચોરાણું પંચાણુંમાં પાલ ગામના ખેડૂતોને મિટિંગ અને નાના મોટા કાર્યક્રમ કરવા માટે કોમ્યુનિટી હોલનું નિર્માણ કરવામાં આવ્યું હતું, પરંતુ સમય જતાં ગામ પાલિકામાં સમાવેશ થતાં હોલનો ઉપયોગ બંધ થઈ ગયો હતો. પરિણામે ગામમાં રહેતા બે શખ્સોએ કાયદો હાથમાં લઈ જેસીબી લાવી કોમ્યુનિટી હોલની દિવાલ તોડી પાડી હતી, જેને કારણે ગામના લોકોએ તેનો વિરોધ કરી બંને સામે કાર્યવાહી કરવાની માંગ કરી છે. લાંબા સમયથી હોલ બંધ હાલતમાં હોય લોકો ગંદકી ફેલાવતા હોવાથી દિવાલ તોડી પાડી હોવાનું જાણવા મળે છે. સુરત શહેરના સિંગણપોર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા મહિલા કોન્સ્ટેબલ હર્ષના ચૌધરીએ સોમવારે સાંજે પોતાના જ ઘરમાં ગળામાં ફાંસો ખાઈ આત્મહત્યા કરી લીધી હતી. શરૂઆતમાં પોલીસને પણ મહિલા કોન્સ્ટેબલના આપઘાત પાછળનું કારણ જાણી શકાયું ન હતું, પરંતુ સુસાઇડ નોટમાં સામે આવ્યું હતું કે આત્મહત્યા કરનાર મહિલા કોન્સ્ટેબલ તેના સાથી પોલીસ કોન્સ્ટેબલ સાથે પ્રેમમાં હતા. બેવફાઈની આશંકા થતાં તેણે આપઘાત કર્યો હતો. આ કેસમાં પોલીસે પોલીસ કોન્સ્ટેબલ પ્રશાંત ભોય વિરુદ્ધ દુષ્કર્મ અને આપઘાતની પ્રેરણા બદલ ફરિયાદ નોંધી તેની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.
તારીખ અઢાર માર્ચના રોજ અમારા સિંગણપોર પોલીસ સ્ટાફમાં ડબલ્યુએલઆરનો એક આપઘાતનું પ્રકરણ બનેલું હતું, જેમાં જે તે વખતે ઈડી દાખલ કરવામાં આવેલી હતી, જેની તપાસના ભાગરૂપે એક સ્યુસાઇડ not મળી આવેલી હતી, જેમાં એવો ઉલ્લેખ કરેલો હતો કે લાઈફમાં મેં બહુ મોટી ભૂલ કરેલી છે અને જેની પર બહુ ભરોસો કરેલો એને મારી કંઈ પડેલી નથી. હવે જ્યારે આ બેનને ફ્યુનરલને બધું પતી ગયું, પછી એમના મધર લોકોએ જ્યારે એમના ફેમિલીવાળાએ જ્યારે આ અનુસંધાને તપાસ કરી ત્યારે એમના જે મરણ જનાર બેન છે એમના ફ્રેન્ડ સર્કલમાંથી એ લોકોને એવી માહિતી મળેલી હતી કે મરણ જનારને જોડે કામ કરતા પ્રશાંત સીતારામ ભોએ, એ બંને લોકો સિંગણપોર પોલીસ સ્ટેશનમાં સાથે નોકરી કરતા હતા. એ વખત એ વખતે એ બંને વચ્ચે પ્રેમ સંબંધ હતો અને આ પ્રેમ સંબંધ વખતે આ લોકો વચ્ચે શારીરિક સંબંધ પણ રહેલો હતો અને આ લગ્નના નહીં થક નહીં થકવાના કારણે આ બેને સુસાઇડ કરેલું છે. એટલે ગઈકાલે એમના મધર, મરણ જનારના મધર છે ભાનુબેન મહેન્દ્રભાઈ ચૌધરી દ્વારા એક સિંગણપોર પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ આપવામાં આવેલી છે, જેમાં પ્રશાંત સીતારામ ભોય સામે એલિગેશન છે અને એ આધારે ફરિયાદ સિંગવડ પોલીસ સ્ટેશનમાં દાખલ કરી આઈપીસી ત્રણસો છ, ત્રણસો છોતેરની પેટા કલમમાં અને ચારસો છ અનુસંધાને ગુનો દાખલ કરી તપાસ હાથ ધરવામાં આવેલી છે. અને આની અંદર જે કંઈ પુરાવા મેળવવાની પ્રક્રિયા છે હાલમાં ચાલુ છે. પુરાવા મળી આવે આરોપીની અટક પણ કરવામાં આવશે.
સાહેબ, એની મધરના શું એલિગેશન શું છે?
મધરનું એલિગેશન એ જ છે કે એમણે જ્યારે આ સુસાઇડ નોટમાં વાંચ્યું કે જેની પર બહુ ભરોસો મૂક્યો, જેને મારી કંઈ પડેલી નથી, એટલે એમના પરિવાર દ્વારા મરણ જનારના ફ્રેન્ડ સર્કલને પૂછપરછ કરવામાં આવેલી હતી અને એ પછી એ લોકોને એવું ધ્યાનમાં આવેલું હતું કે મરણ જનારનો પ્રેમ સંબંધ હતો પ્રશાંત ભોય સાથે અને એ બંને વચ્ચે શારીરિક સંબંધ પણ બંધાયેલો હતો, પરંતુ એ બંને વચ્ચે લગ્ન થઈ નહીં શકવાના કારણે આ બેને સુસાઇડ કરેલું છે. એટલે એ લોકોએ પ્રશાંત ભોયની વિરુદ્ધમાં ત્રણસો છોતેર અને લગ્ન કરવાની લાલચ આપેલી છે એટલે વિશ્વાસઘાતનો ચારસો છ મુજબની કલમ હેઠળ ગુનો દાખલ કરેલો છે.
સાહેબ, સામાન્ય ઘટનાઓમાં જ્યારે ત્રણસો છોતેર દાખલ થતી હોય છે તો આરોપીની ધરપકડ કરવામાં આવતી હોય છે. આમાં આરોપીની ધરપકડ કઈ રીતના કરવામાં આવશે?
આની અંદર અત્યારે ત્રણસો છોતેરની કલમ જેમ એમના મધર દ્વારા કમ્પ્લેન આપવામાં આવેલી છે, કન્ટેન્ટને જોઈને ત્રણસો છોતેર દાખલ કરવામાં આવેલી છે, પરંતુ પુરાવા મળી આવે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. અત્યારે હાલમાં જે મરણ જનારનો મોબાઈલ છે એને મોકલ એફએસએલની અંદર મોકલવામાં આવશે અને એની અંદરથી જે રિપોર્ટ આવશે એના આધારે તપાસ કરવામાં આવશે. ત્રણસો છોતેરની કન્ટેન્ટ જે છે એની અંદર જે સાહેદ બે છે એ લોકોનું નિવેદન મેળવવામાં આવશે અને જો એ અનુસંધાને ત્રણસો છોતેરની કોઈ કન્ટેન્ટ ધ્યાનમાં આવશે તો ત્રણસો છોતેરની એવિડન્સ મળીએ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. Thank you.
સુરતના સગરામપુરા વિસ્તારના કૈલાસનગરમાં અંકિત એપાર્ટમેન્ટ ઇમારતનો એક ભાગ ધરાશયી થવાની ઘટના સામે આવી છે, જેનો કાટમાળ નીચે પડતા બે કારોને નુકસાન પહોંચ્યું હતું. સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી નથી. આ ઘટનામાં એક મકાનની દિવાલ આખે આખી તૂટી પડી હતી.
અનિલભાઈ શાહ.
અનિલભાઈ, અ, શું ઘટના બની છે અહીંયા?
આ કોઈ ટાવરવાળાની આખી જે લોબી છે તે તૂટી પડેલી છે. એ લોબી તૂટીને એનો આખો સ્લેબ છે તે અમારા કોમર્શિયલના પાર્કિંગમાં તોડીને પડેલો છે અને એની ગાડીને નુકસાન થયું છે.
કેટલું જૂનું આ બિલ્ડિંગ હશે આશરે?
લગભગ ત્રીસેક વર્ષ જેવું ખરું.
કયું બિલ્ડિંગ ને કઈ જગ્યાએ આવ્યું?
અંકિત ટાવર, કોમર્શિયલ રેસિડેન્સીનો અંકિત ટાવર છે, ડી ટાવર.
આ ખબર પડી તે કેવી લોકોમાં અહીં સ્થાનિકોમાં ડર કે લાગ્યો તો કઈ રીતનો માહોલ?
હવે એ લોકો અત્યારે તો ઉપર રહે પણ છે, એટલે બીજા પરિસ્થિતિમાં ઉપર હજુ રહી છે.
આ આવી પરિસ્થિતિમાં ઉપર રહે.
આ આ જે ટાવરમાં જેને પડી છે લોબી એમાં કોઈ રહેતું નથી.
સુરતના કતારગામમાં પાલિકાના ડમ્પર ચાલક બેફામ બન્યા હોવાનું સામે આવ્યું છે. આજે નોકરી પર જઈ રહેલી મોપેડ સવાર મહિલાને અડફેટે લઈ કચડી નાખતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ઘટનાના પગલે મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ ગયા હતા અને ડમ્પર ચાલકને ઝડપી પાડ્યો હતો. આ સાથે જ ડ્રાઈવર દારૂના નશામાં હોવાની પણ આશંકા સેવવામાં આવી રહી છે. ઘટના સ્થળે લોકોના ટોળેટોળા ઉમટી પડ્યા હતા અને પોલીસે સાથે બોલાચાલી કરી હોબાળો કર્યો હતો, તેમજ ચાલકને ટોળાએ માર મારી અધમુઓ કર્યો હતો. દારૂના નશામાં હતો કે કેમ જેને લઈ મેડિકલ ચેકઅપ માટે હોસ્પિટલ લઈ ગયા હતા. ત્રીસ કિલોમીટરથી વધુની ઝડપે પવન ફૂંકાશે તો અમદાવાદ મુંબઈ વચ્ચે દોડનારી બુલેટ ટ્રેન ઓટોમેટિક બંધ થઈ જશે, કારણ કે બુલેટ ટ્રેનના ટ્રેક પર તાપી નદીના બ્રિજ પર એનોમીટર સેન્સર લગાડ્યા છે. દરિયા કાંઠાના સ્થળોએ વાવાઝોડાની સાથે ધોધમાર વરસાદ પડે છે. આ ઉપરાંત તાપમાન પણ ખૂબ જ વધી જાય છે. આવી સ્થિતિમાં બુલેટ ટ્રેનનું ઓપરેશન કરવું જોખમી ગણાય છે. જેથી નેશનલ હાઈ સ્પીડ કોરિડોર પેસેન્જરોની સેફ્ટીને ધ્યાનમાં રાખી નવી સિસ્ટમ લાવી રહી છે, જેમાં ટ્રેક પર સેન્સર લગાડાશે, જેનાથી સિસ્ટમ ટ્રેકનું તાપમાન પણ માપી શકાશે. તેમજ વાવાઝોડું આવશે તો બુલેટ ટ્રેનના પૈડા પણ થંભી જશે. અત્રે ઉલ્લેખનીય છે કે તાપી નદી સહિત Gujarat રાજ્યની આઠ નદીઓ પર આ પ્રકારના મીટર લગાડાયા છે, જેથી ઝડપી પવન અને દિશા માપી શકાય. પૂર્વ આઈપીએસ અધિકારી સંજીવ ભટ્ટે નોંધેલા ખોટા એનડીપીએસ કેસ મુદ્દે પાલનપુર બીજી એનડી સેશન કોર્ટે દોષિત જાહેર કર્યા છે. અત્યારે સંજીવ ભટ્ટ પાલનપુર જેલમાં બંધ છે, જેમને આજે સેશન્સ કોર્ટમાં રજૂ કરાયા હતા. જો કે આજે કોઈ સજા સંભળાવવામાં નથી આવી, જેમને ફરીથી આવતીકાલે કોર્ટમાં રજૂ કરાશે, ત્યારે આવતીકાલે સજા સંભળાવવામાં આવશે. હાલમાં સમગ્ર મામલે બનાસકાંઠા જિલ્લા પોલીસ એલર્ટ પર છે. નોંધનીય છે કે સંજીવ ભટ્ટ પર ઓગણીસો ને છન્નુંમાં પાલનપુરની હોટલમાં રાજસ્થાનના વકીલની રૂમમાં ખોટી રીતે ડ્રગ્સ પ્લાન્ટ કરી દુકાન ખાલી કરવા ધમકી આપી વકીલને ફસાવવાનો આરોપ લાગ્યો હતો. પાંચ સપ્ટેમ્બર બે હજાર અઢારમાં સંજીવ ભટ્ટની ધરપકડ થઈ હતી. મહારાષ્ટ્ર અને સોનગઢમાં પંદરથી વીસ જેટલા ખ્રિસ્તીઓ કુકરમુંડા તાલુકાના હથોડા ગામે એક મહિલાને ત્યાં ગયા હતા. ધર્મ પરિવર્તન માટે આવ્યા હોવાનું જણાતા ગામના યુવાનો સહિત મોટી સંખ્યામાં લોકો ભેગા થયા અને બહારથી ધર્મ પરિવર્તન માટે ગયેલા લોકોને હથોડાના ગ્રામજનોએ મેથી પાક આપી ભગાડ્યા હોવાની ઘટના સામે આવી છે. જોકે ગામના યુવાનોએ ફરીવાર વિધર્મીઓને ગામમાં પ્રવેશવા નહીં દેવા ભગવાન બિરસા મુંડાના સોગંદ પણ લીધા હતા.
પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ બારડોલી વિસ્તારમાં મઢી ગામ બરડી ફળિયું ખાતે રહેતા ચાળીસ વર્ષીય અર્જુનભાઈ રમણભાઈ ચૌધરી, કીમ વિસ્તારના મુળદ ગામ ખાતે રહેતા બાવીસ વર્ષીય સુનિલ ઉર્ફે સોનુ, બગુમરા ગામ પરવેશભાઈની બિલ્ડિંગ ખાતે રહેતા સત્યાવીસ વર્ષીય મુકેશભાઈ રામદાસ ઠાકુર અને પલાસણા વિસ્તારમાં પલાસણા ગામ જલારામ ડેરીની બાજુમાં રહેતા બાવન વર્ષીય હસમુખભાઈ ઉકાભાઈ હળપતિ ગુમ થઈ જતા પોલીસે ફરિયાદને આધારે શોધખોળ હાથ ધરી છે.